નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વડોદરામાં સાવલીના લામડાપુરમાં દવા બનાવતી કંપનીમાં વિકરાળ આગ લાગી. સાવલી તાલુકાના લામડાપુર ગામમાં સ્થિત એક દવા બનાવતી કંપનીમાં શનિવારે આગ લાગી હતી. જો કે બાદમાં આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે નાસભાગ મચી ગઈ હતી. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળ પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લામડાપુરના ગામમાં સ્થિત દવા બનાવતી એશિયન કંપનીમાં આગ લાગી હતી. આગ લાગતા જ કર્મચારીઓ જીવ બચાવવા કંપનીની બહાર દોડી આવ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.